નમસ્કાર ખેડૂત મિત્રો, આ છે અંજીર, રાજસ્થાનમાંથી આવેલું છે, બાડમેરમાંથી, બાડમેર જિલ્લો, જે ત્યાંથી ત્યાંના ખેડૂત લઈને અહીંયા સુરત મને રૂબરૂ મુલાકાત માટે આવેલા. આ અંજીર એમણે મને આપેલું છે ત્યાંથી લાવીને. જો આમની સાઈઝ, એટલે તમે એક અંજીર તમે જોશો તો એક આંગળી ઉપર રાખીએ તો પણ એ નાનું છે, એકદમ નાની સાઈઝ છે. આટલા અંજીર મારા આટલા હાથમાં સમાય છે. મારા અંજીર જે છે G H G one twenty, એ ચાર અંજીર જ એક હથેળીમાં હમાય છે. તો આ વેરાયટી એમને ત્રીસ વીઘામાં વાવેલી છે અને એમને પોતે અત્યારે ઘણું નુકસાન કરી નાખેલું છે. હવે એમને અત્યારે અંજીર રાખવા કે કાઢવા એના માટે મારી પાસે અંજીર લઈને આવેલા. મને શું કે તમે આનું કંઈ થાય એમ હોય તો મને જણાવો, કોઈ પ્રોડક્ટ બનતી હોય કે કોઈ પ્રોસેસમાં કંઈ યુઝ થતા હોય તો મારે કાઢવા નહીં. તો આ વસ્તુનું કંઈ વસ્તુ બની શકે નહીં, કારણ કે આને સુકાઈ ગયા પછી પણ આ અંજીર કંઈ કામમાં આવતા નથી. એટલે આ રીતે કોઈ ખેડૂત રોપા લેવામાં છેતરાઈ ન જાય, કારણ કે કોઈ પણ નર્સરીથી રોપા લે તો નર્સરીવાળાને પણ ખબર નથી હોતી ક્યારેક ક્યાંના કઈ વેરાયટી છે, શું છે, આના મા બાપ કોણ છે, આની પ્રજાતિ કઈ છે, આનો આગળ પાછળનો કોઈ ઇતિહાસ ન ખબર હોય. અને આપણને ખેડૂતોને અંજીર આપી દે, પછી ઉગ્યા પછી છ આઠ મહિને વર્ષે આપણને ખબર પડે કે આ વસ્તુ તો કંઈ કામમાં આવે એવી નથી, તો ખેડૂત બિચારો બરબાદ થઈ જાય અને પછી પણ એ વાવેતર કરી ન શકે અને ખર્ચો પણ એનો ફેલ જાય. તો આવી પોઝિશન કોઈ ખેડૂતની ન થાય એના માટે ખાસ ધ્યાન રાખવું. એના માટે મહત્ત્વનો વીડિયો છે, તો ખેડૂતો સુધી પહોંચાડવો ખૂબ જ જરૂરી છે. સમર્પણ અંજીર ફાર્મ, ગામ મોટા આંકડિયા.